મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના લાડોલ પોલીસ સ્ટેશનની હદમાં તસ્કરો બન્યા બેફામ. વિજાપુર લાડોલ પોલીસ સ્ટેશનની હદમાં સરદારપુર મુકામે ગુજરાતી સ્કૂલની સામે એક પાર્લરમાં ગઈ રાત્રે ચોરી થવા પામી. પાર્લર માલિકે રાત્રે 11 વાગે પાર્લર બંધ કરી પોતાના ઘરે ગયા. ત્યારબાદ તેઓ સવારે 6 વાગે પાર્લર ખોલવા આવ્યા ત્યારે તેમનું પાર્લરનું લોક તૂટેલ જોઈ આજુબાજુ તપાસ કરતા કંઈ મળી આવેલ ન હતું. પાર્લર ખોલી અંદર ચેક કરતા જોયું તો પાર્લરનો સામાન વેરવિખેર પડ્યો હતો અને ગલ્લામાંથી આશરે 15,000 રકમની ચોરી થયેલાનું માલુમ પડ્યું. ત્યારબાદ પાર્લર માલિકે લાડોલ પોલીસનો સંપર્ક કરી અને એક અરજી ફરિયાદ આપેલ છે. સરદારપુર પાર્લરના માલિક જણાવે છે કે રાત્રે પેટ્રોલિંગ વધુમાં વધુ થાય અને આવા તસ્કરો જલ્દી પકડાય. તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. હવે જોવું રહ્યું કે લાડોલ પોલીસ આગળ કાર્યવાહી શું કરે છે. લાડોલ પોલીસ નાઇટ પેટ્રોલિંગના માત્ર ને માત્ર કાગળ ઉપર જ છે. ગઈ રાત્રે બીજી એક દેડા ગામે પણ ચોરી થવા પામી છે. એ પણ પાર્લર તોડવામાં આવી છે. તસ્કરો એટલા બેફામ છે. આ બંને દુકાનો બજારમાં અને મેઇન રોડ ઉપર જ છે. બંને દુકાનમાં સીસીટીવી કેમેરા છે, છતાં પણ ચોરી થવા પામી છે. પોલીસને ખુલ્લી પડકાર ફેંકી છે.
રાત્રે અમે 11:30 વાગે દુકાન બંધ કરીને ઘરે ગયા અને અમે સવારે વહેલા દુકાન ખોલવા માટે આવ્યા તો અમારા દુકાનનું તાળું તૂટેલું હતું. અમે તાળું જોઈ, અમે દુકાન અમે ચેક કરી તો અમારો બધો માલ બધો આડો વિખરાઈ જતો અને અમારી દુકાનમાંથી ગલ્લામાંથી 15,000 રોકડની અમારી ચોરી થયેલ છે. પછી અમે પાછી પોલીસ ફરિયાદ કરી અને પોલીસને જાણ કરી. પોલીસ આવી ગઈ. પોલીસ અહીં આવી અને પંચનામું કરી ગઈ છે. પણ અમારી એટલી માંગ છે કે રાત્રે અમારી બજારની અંદર પેટ્રોલિંગ ચાલુ થાય.
રિપોર્ટર સંજય બારોટ, વિજાપુર.